અંકલેશ્વરના એક ગામમાં સગીરાને ભગાડી જનાર યુવાનને અંગે પોલીસ ફરિયાદ દાખલ થતા પોલીસે તેના ઘરની તપાસ શરૂ કરી છે.
Ankleshwar તાલુકાના એક ગામમાં રહેતી 17 વર્ષીય યુવતી એકાદ મહિના પહેલા મોબાઈલ પર કોઈક સાથે વાત કરી રહી હતી, ત્યારે તેના કાકા તેને જોઈ જતા તેના પિતાને વાતની જાણ કરી હતી, જેમાં યુવતીના પિતાએ ચકાસણી કર્યા બાદ યુવતી પાસેથી તેનો મોબાઈલ ફોન લઈ લીધો હતો અને તેને તેના મોટા મમ્મીના ત્યાં મોકલી આપી હતી. ગત 3 ફેબ્રુઆરી 2025ના રોજ ફરિયાદી તેમના પિતાજી સાથે લાકડા કાપવા માટે ગયા હતા, જ્યાંથી પરત આવતા તેમની નાની દીકરીએ જણાવ્યું હતું કે તેની મોટી બહેન સવારના 11 વાગ્યે વસ્તુ લેવા માટે ઘરેથી ગયા બાદ પરત ફરી નથી, જેને લઈને ગામમાં તપાસ કરતા તે દુકાન પરથી સામાન લીધા બાદ બાઇક પર એક યુવાન સાથે બેસીને ગઈ હોવાનું માલુમ પડતા અગાઉ જેની સાથે યુવતી ફોન પર વાત કરતી હતી તે જ ડેહલી ગામનો અરમાન ઉર્ફે ભીમસિંહ વસાવા નાઓએ ફરિયાદી પિતાની સગીર વયની દીકરીને ભગાડીને લઈ ગયો હોવાની આશંકા સાથે યુવાનના ઘરે તપાસ કરતા વાતમાં તથ્ય હોવાનું માલુમ પડતા યુવતીના પિતાએ Ankleshwar તાલુકા પોલીસ મથકે ડેહલી ગામના અરમાન ઉર્ફે ભીમસિંહ વસાવા સામે ફરિયાદ આપતા પોલીસે ગુનો દર્જ કરી બંનેની શોધખોળ આરંભી છે.